તો સ્વાગત છે દોસ્તો ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online pointમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે તમારી ખેતીની જમીન છે તેના અંદર તમે કોઈ પણ કામગીરી કરાવી, નામકમી, વારસાઈ, વેચાણ દસ્તાવેજ, વહેચણી, કોઈ પણ તમે કામગીરી કરાવી, હવે તે કામગીરી કરાવતા કરાવતા તમારાથી કોઈ પણ નાની એવી ભૂલ થઈ ગઈ જેના લીધે તમારી નોંધ છે તે નામંજૂર કરી દેવામાં આવી. કોના દ્વારા? મામલતદાર કચેરીની અંદર નાયબ મામલતદાર સાહેબ અથવા તો સર્કલ અથવા તો મામલતદાર સાહેબ દ્વારા તમારી નોંધ છે તે નામંજૂર કરી દેવામાં આવી. તે કોઈ પણ કારણ હોઈ શકે, નોટિસ નથી મળી અથવા તો તમારા ટાઇટલમાં ખામી હોય, તે તમામ કારણોના લીધે અથવા તો વગેરે કોઈ પણ જાતનું કારણ હોય તેના લીધે તમારી નોંધ છે તે નામંજૂર કરી દેવામાં આવી. તો હવે તમારી નોંધ નામંજૂર કરી દેવામાં આવી છે તો તેને પ્રમાણિત કરવા માટે તમારી પાસે શું ઉપાય છે, શું તમારે કરવાનું છે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો હું આપ સૌને આજની આ વિડીયોમાં જણાવવાનો છું. દોસ્તો, વિડીયો શરૂ કરતાં પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, હવે આપ સૌને એ માહિતી જણાવી દઉં ખાસ કરીને કે તમારી નોંધ છે તે નામંજૂર કરવામાં આવી છે તો તમારી પાસે શું તેનો રસ્તો છે. તો રસ્તાની વાત કરીએ તો તમારી પાસે સૌથીમાં સૌથી જૂનો અને સૌથીમાં સૌથી કામ કરે તેવો રસ્તો એક છે, જેનું નામ છે અપીલ. તમારે અપીલ કરવાની રહેશે. ક્યાં? તો નાયબ કલેક્ટર કચેરીની અંદર તમારે અપીલ કરવાની રહેશે. જે જગ્યાએ તમે કામ કરાવ્યું છે તે વ્યક્તિ એડવોકેટ છે તો તે એડવોકેટ વ્યક્તિ તમને અપીલની કામગીરી છે તે કરીને આપશે. પરંતુ દોસ્તો, તમારે કોઈ પણ કામગીરી તમે કરાવી અને તમારી નોંધ છે તે નામંજૂર કરવામાં આવી અને તે વ્યક્તિ તે વકીલ છે તે તે કામગીરી નથી કરતો તો તમારે તેવા વ્યક્તિને ગોતવાનો છે જે નિવૃત્ત તલાટી મંત્રી હોય, સર્કલ હોય તેવા વ્યક્તિને અથવા તો કોઈ એવા વકીલને કે જે રેવન્યુની કામ કરતો હોય તેવા વકીલને ગોતી અને તમારે કરવાની છે તૈયાર અપીલ. અપીલ તૈયાર છે તે કરી અને ત્યારબાદ તમારે નાયબ કલેક્ટર કચેરીની અંદર તે અપીલ છે તે રજૂ કરવાની છે. હવે અપીલને તમારે સબમિટ કરાવ્યા બાદ તમને તારીખ આપવા મુદ્દતે તમારે હાજર રહેવાનું રહેશે. જે તારીખ તમને આપવામાં આવે તે તારીખે તમારે ત્યાં હાજર રહી વકીલ સાથે અને તમારે જવાનું છે. તમારે અપીલ છે તેની અંદર તમે તમારા મુદ્દા છે તે ઉમેરી દીધા છે કે ભાઈ આ કારણોસર અમારી ખૂટતી વિગતો છે, ખેડૂત ખરે પ્રમાણપત્ર હતું નહીં અથવા તો ટાઇટલમાં ખામી હતી અથવા તો નોટિસ નથી મળી, તો તેવા કારણો છે તે તમે અપીલની અંદર દર્શાવ્યા. હવે તે અપીલની અંદર તમે દર્શાવી દીધું કે આ ખૂટતી વિગત છે તે તે અમે આ અપીલની સાથોસાથ અમે રજૂ કરી દીધી છે, એટલા માટે અમે ખરેખર ખેડૂત છીએ, અમને નોટિસ મળી ગઈ છે વગેરે કારણ તમે દર્શાવી દીધું. હવે તે કારણ દર્શાવ્યા બાદ દોસ્તો તમે જ્યારે અપીલ છે તે સબમિટ કરો છો ત્યારે તમારી તારીખ પડે તે તારીખે તમે હાજર રહી અને આ જે પ્રશ્નો હતા તે સોલ્વ થઈ ગયા ત્યારે તમારી નોંધ છે તેના જે અગાઉના વ્યવહારો છે તે રદ કરે છે આ કોણ? નાયબ કલેક્ટર સાહેબ તમારા જે અગાઉના વ્યવહારો છે તે રદ કરે છે. ત્યારબાદ રદ થયા બાદ તમારી નોંધ છે તે તમે પુનઃ સબમિટ કરવાને તમે હકદાર બનો છો. એટલે કે અથવા તો તમે જે અગાઉની નોંધ છે તે જ પ્રમાણિત કરી દે છે હુકમથી, અથવા તો તે નોંધ છે તેના વ્યવહારો રદ કરી અને ફરીવાર તમે તે કાગળિયા મૂકો તેવું તમને કહેવામાં આવે છે અને ત્યારબાદ તમારી નોંધ છે તે મંજૂર કરવામાં આવે છે તે અપીલના આધારે. પરંતુ દોસ્તો, બધી અપીલો સરખી નથી હોતી. તમારે અપીલ જો તમારી નામંજૂર થાય, તમને એમ લાગે કે તમે સાચા છો, બરોબર ને દોસ્તો, તો સૌથી પહેલાં તમારી અપીલ છે તે તમારે નાયબ કલેક્ટર કચેરીની અંદર મૂકવી પડશે. જો ત્યાંથી તમારી નોંધ છે તેથી તમારી અપીલ છે તે નામંજૂર કરવામાં આવે તો તમારે કલેક્ટર કચેરીની અંદર જવાનું છે. જો કલેક્ટર કચેરીની અંદર તમારી નોંધ છે તે નામંજૂર કરવામાં આવે તો તમારે સચિવમાં જવાનું છે. સચિવમાં પણ જો તમારી નોંધ નામંજૂર થાય તો તમારે હાઈકોર્ટમાં જવાનું છે. એટલા માટે દોસ્તો, તમારે પાસે રસ્તા તો બંધ થઈ જતા જ નથી કે તમારી ભાઈ નોંધ અહીંયા નામંજૂર થઈ તો તમારું કામ છે તે પૂરું થઈ ગયું, એનાથી ઉપરની પણ કોર્ટ છે. એટલા માટે તમારે દોસ્તો કાંઈ ટેન્શન લેવાની એટલી બધી જરૂર નથી, બરોબર. અને બીજી વસ્તુ, જો તમારું કામ થઈ શકે તેમ જ નથી તો પછી તમારી પાસે કોઈ પણ પ્રકારનો ઈલાજ નથી, બરોબર. હવે દોસ્તો, આપ સૌને એ જણાવી દઉં કે તમારી નોંધ નામંજૂર થઈ હોય તો તમારે અપીલ સિવાય બીજો એ કોઈ રસ્તો નથી. તમે ડાયરેક્ટ બીજું કામ છે તે મૂકી શકો નહીં. સૌથી પહેલાં તમે જે ચિતરું છે, જે કામ તમે કર્યું છે તે કામ બગડ્યું છે, તો તમારે પહેલાં તેને સુધારવાની ટ્રાય કરવાની છે. જો તે સુધરી ગયું ત્યારબાદ તમે બીજું કામ કરી શકો છો, અન્યથા તમે બીજું કોઈ પણ કામગીરી છે તે કરી શકો નહીં. આ અપીલની સત્ય અને આખી હકીકત છે. તમારે જો કોઈ પણ કામગીરી કરાવવાની હોય અને તમારી નોંધ નામંજૂર થાય, કોઈ બી કામ, ફારગતી દસ્તાવેજ, વેચાણ દસ્તાવેજ, નામકમી, વહેચણી, વારસાઈ, હયાતીમાં હક દાખલ, જે કાંઈ પણ તમારે ખેતીવાડીને લગતી કામગીરી કરાવવાની હોય અને તમારી નોંધ નામંજૂર થાય તો તમારે અપીલ છે તે જ તમારે સત્ય અને હકીકત છે, તે જ રસ્તો તમારે અપનાવવો પડશે, બરાબર. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની ખાસ ખેડૂતો વિશેની માહિતી. જો આ માહિતી આપ સૌને પસંદ આવી હોય દોસ્તો, તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online pointને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.